જેદી નાના નાના ઈ બાળ, નાના નાના ઈ બાળ, પણ ઘડાની ઘડાની વરહાણે પુત્રને નાગલ્યો. અરે રે એની રક્ષા ને કરવાની શીખવતા. અને એવી મારી જોગમાયા મારી શિકોતર રમવા આવ્યા છે. એક બે મિનિટ માતાજીનો રાડો ગાવ, પણ જ્યાં પણ કાંઈ બેઠા હોય ભાઈ બહેનો, માતા વડીલો, બાળકો જ્યાં પણ કાંઈ બેઠા હોય બે હાથ સા કરી અને તાળીનો તાલ આપજો. પણ કેવો બાપ એ રાહાડે રમે માડી, રાહાડે રમે, રાહાડે રમે દરિયાની દેવી માડી, રાહાડે રમે,
રાહાડે રમે માડી, રાહાડે રમે જો દરિયાની દેવી માડી, રાહાડે રમે જો.
જોકે જે પણ કાંઈ અહીંયા જ્યાં બેઠા છે માતાજી ખોડિયારના સાનિધ્યની માલપા બેઠા છે ભાઈ. અને જો કોઈને તાળી પાડતા શરમ લાગે, પાપ લાગે તો એ પાપ બધું રાવણ દેવ માથે. પણ ભાઈ જ્યાં પણ કાંઈ બેઠા હોય બે હાથ ઊંચા કરો. આમ અહીં બેઠા છે બે હાથ ઊંચા કરો તો ઘડીક આમ મને મજા આવે, નો નાખો તો કાંઈ નહીં. પણ કેવી બાપ, કેવી બાપ, હા એમ, હા તમારી સમજણ, હા હા તમારી સમજણ, હા. અરે ઓહો મારી દરિયા કેરી વાલો વાલો, કોને કોને કીધી મારી, કોને કોને કીધી, આમાં કોને કોને કીધી જો.
ઓહો મારી દરિયા કેરી વાતો તમે કોને કોને કીધી, મારી કોને કોને કીધી, મારી કોને કોને કીધી જો.
આ મોજ, હા આ મોજ, હા. પાણીડા હાલ્યા મારી, પાણીડા હાલ્યા જો, મારી ગેલી શિકોતર મારી, પાણીડા હાલ્યા જો,
પાણી લાયા મારી, પાણી લાયા જો, હાલ્યા જો મારી ગેલી શિકોતર પાણી લાયા જો.
નવ નવું બેડા મને નવ નવું બેડા જો મને ગેલી શીકોતર માન નવ નવ બેડા જો.
નવ નવો બેડા તર નવ નવ રાજો બેડા જો મારી ગેલી શીકોતર નવ નવ બેડા.
ત્રાંબા પિત્તળના ત્રાંબા પિત્તળના મારી ગેલી શીકોતર ને નવ નવ બેડા જો.
ત્રાંબા પિત્તળના ત્રાંબા પિત્તળના મારી ગેલી શીકોતરના નવ નવ બેડા.
આંગણ આવ્યા મળિયા આંગણ આવ્યા જો આવ્યા જો આવ્યા જો મારી ગેલી શીકોતર મારી આંગણ આવ્યા જો.
આંગણ આવ્યા મારી આંગણ આવ્યા જો આવ્યા જો મારી ગેલી શીકોતરના આંગણ આવ્યા જો.
હાલો. મારી શોખમાં મેલાવ્યો મેલડી તમારો તાવડો તાવડો. એ એમાં દાદા શીશાવાન મારી મેલડી તે પણ મારી હું કઈ આવે જદી નખાવ્યો હા. એ તારું માધ્યમ રાખવાન મારી દેવું મેલડી.
આ મેલડી હવે મલપટા એની ડોકમાં બે ઘડી એકાવન હા પણ હાલ ને એ મારી મેલડી હાલ ને રેઢો મિલીશ નો એ તારું માતામ રાખવા મેલડી.
મારી ઓછી મૂડીનો મારી મેલડી ભાગ્યો મને મને મારી દેવી ભાગ્યો મને મને. મારી અંધા માણાની અંધ લાકડી મારી મેલડી બની જાય બની જાય મારી દેવ મેલડી બની જાય.
મારી એક દી કુડા કડિયાની કાળી નાગણી મેલડી બને, મારી ઠાલા કંડિયાની માલિપા મારી લડવા માંડે, મારી નો વેતની કાળી નાગણી મેલડી. તારે શેની છે યશવારી રે માં, મદરો લોને મદરો લોને મદરો લોને માણેક ડોકમાં.
તારે કુટિયાની અસવારી રે માં, મજર્યો ને મજર્યો ને માંડવડામાં.
એવા એકસો ને એક રૂપિયા આપી અમારા એવા વિવેકભાઈ ગોહિલ, ગામડાની મોજની યુટ્યુબ ચેનલ ના માલિક, એકસો ને એક રૂપિયા આપી મારી જોગમાયા મેલડીનું ધામ, મારી જોગમાયા જાજો આવે. તારે કુટિયાની અસવારીમાં મદરો લઈ લો માણેક ડોકમાં.
તારે કુટિયાની અસવારી રે માં, મજર્યો ને મજર્યો ને માંડવડામાં.
કે ભુવા બહુ ખમી કેમ નથી, હમણાં ખમશે રો ઘડી.
હાલો પ્રેમભાઈ, વી આવો પ્રેમભાઈ.
આપા ઢોલાનું આપા ખેતલા પિયાળમાં એ વૈયા હાલ મારા હંભળને પણ બુબાલે થયા મારા વીરા ખેતલા બેઠો એ તને વધામણા આવશે ને મારી આયુ ના.
તો રાયે મારી આદિયા સગતી રેવતને પલાણીયો, એ મારી આદિયા શક્તિ જ પલાયણો સિંહને. પણ એક જ રાતમાં એ મારી આદિયા શક્તિ મારી તેવી સોજ ગામના જદી તોરણ બંધાવ્યા. અરે ઓલા ઘડીએ ઉગાડ્યો તેદી મારી ડાભીના કળ ભાગલાની દેવી કેવા, એ મારા હાદુળ દાદાના વ્યવહારની દેવી મારી આદિયા શક્તિ તને હાલ કેવાનો ઉદાડ હોય ના. પણ એકવાર મને આદિયા શક્તિને બોલાવો, એ એને એક બી દાને જવાબ નો આપું તો અરે મારા હાદુળ દાદાના વ્યવહારની મારી આદિયા શક્તિનું ખાધેલું હરામ થઈ જાય. દીખડીએ દીવું કાઢ્યો રે સગજમાં, દીખડીએ દીવું કાઢ્યો રે સગજમાં,
દીકરીએ દીવું ગાયો જગતમાં, દીકરીએ દીવું ગાયો જગતમાં.
બાબરા ભૂતને રે બાંધો રે સગજમાં, બાબરા ભૂતને બાંધો રે સગજમાં,
બાબરા ભૂતને મારો જગતમાં, બાબરા ભૂતને મારો જગતમાં.
ઉગાડો રે માં, ઘાણીએ દી ઉગાડો રે માં. એ સુખનો સૂરજ ઉગાડી દીધો મારી માએ. એ સુખનો સૂરજ ઉગાડી દીધો રે મારી માએ. એ દુનિયા આખી જોતી રહી જાય આપ્યું ચાર હાથે. એ ઘટવા નથી દીધું અમને અમને કોઈ વાતે.